Surat police commissioner કચેરી ખાતે આજે મહત્ત્વની સંકલન બેઠક યોજાઈ હતી, જ્યાં બેઠકમાં ધારાસભ્ય અને કોર્પોરેશન પોતપોતાની રજૂઆત મૂકી હતી. કઈ રીતની રજૂઆત કરવામાં આવી છે, મનુ ફોગવા પટેલ સર? જી સર, જે રીતે આજે પોલીસ કમિશનર કચેરીએ ધારાસભ્યને લઈ સંકલન બેઠક યોજવા, ખાસ કયા મુદ્દા રહ્યા હતા આજે?
અમારી સંકલનની અંદર એક તો ટ્રાફિકના મુદ્દા હતા. ટ્રાફિકના મુદ્દા અને ટ્રાફિકના પ્રશ્નો નાના મોટા જે હતા એ બધા ટ્રાફિકના અધિકારીઓ જોડે અને કમિશનરશ્રી જોડે ચર્ચા કરી અને એ સારા વાતાવરણમાં એનો નિકાલ આવે એ દિશામાં આગળ વધ્યા છીએ. રહી વાત કે અશાંતધારાની કંઈક નાની મોટી 3-4 ફાઇલો હતી, જો એ 3-4 ફાઇલો અમારી અશાંતધારો લાગુ થઈ જાય એ દિશા માટેની અમે ચર્ચા કરી છે. અને કમિશનરશ્રીએ એવું કીધું છે કે નીચેથી પુટઅપ થતી થતી અમારી જોડે આવી છે અને અમે એને પુટઅપ કરીને ગાંધીનગર મોકલીએ એટલે તમારા અશાંતધારાની અંદર જે બી હશે એ થઈ જશે. અમે એવું વિચારીએ છીએ કે અશાંતધારો લાગુ થાય તો બે કોમ્યુનિટી વચ્ચેનું જે વૈમનસ્ય હોય એ વૈમનસ્ય ન રહે, એકબીજાને સાથે રહી અને એક પોતપોતાની રીતે કામ કરી શકે અને શાંતિમય અને શાંતિ અને અમન ચેનથી બધા રહી શકે.
મનુભાઈ, આપ પણ ઉધનાના છો, હું પણ ઉધનાનો છે, હું પણ ત્યાં ફરી ચૂક્યો, પણ અમુક વિસ્તાર આપના સંવેદનશીલ વિસ્તારમાં ત્યાં અમુક બે કોમી વચ્ચે વારંવાર નાની મોટી રકઝક થતી હોય તો તે વિસ્તારમાં કયા કયા વિસ્તાર આવી જાય છે?
આજ માટે મેં તમને વાત કરી છે કે એક શાંતિનગર છે, એની બાજુમાં દાઉદનગર છે, એની બાજુમાં આ બાજુ હરિનગર બેનો વિસ્તાર આવે છે અને એની આગળ એક અંબર કોલોની આવે છે. તો આ બધી જે સોસાયટીઓ છે, મુસ્લિમ અને મુસ્લિમની બાજુમાં હિન્દુ, તો આ બધાને વૈમનસ્ય ન વધે, તકલીફ ન વધે એના માટેની અમારી આ માર્ગદર્શિકા છે. અને સુરત શહેરમાં કાયમ માટે શાંતિ, અમન અને ચેન રહે એ દિશામાં સુરત શહેર અમે બધા અને કમિશનરશ્રી આ બધા એ દિશામાં કામ કરી રહ્યા છે.
બિલકુલ, આ હતા મનુ ફોગવા, જેઓ જણાવ્યું કે ઉધના વિસ્તારમાં આવેલા એક અશાંત ધારાને લઈને ખાસ આ રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને એક સંકલનની બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદ આ બેઠકના અંદર અનેક ચર્ચા થઈ છે, જેને લઈને ધારાસભ્ય મનુ ફોગવા દ્વારા પણ ઉધનામાં અશાંત ધારા લાગુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને લોકોમાં શાંતિ ફેલાઈ રહે તે ખાસ અપીલ કરવામાં આવી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.